કેમ છો? રસાયણશાસ્ત્રમાં પરમાણુ તત્વોને યાદ રાખવા ક્યારેક માથાનો દુખાવો બની જાય છે, ખરું ને? પણ ચિંતા ન કરો, આજે આપણે પરમાણુ ક્રમાંક એકત્રીસથી પચાસ સુધીના તત્વોને યાદ રાખવા માટે એકદમ સરળ અને મજેદાર ટ્રીક જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. શું ક્યારે એવું બન્યું છે કે આટલા બધા તત્વોના નામ અને એમના ક્રમ યાદ રાખવા અશક્ય જેવા લાગે? ખાસ કરીને જ્યારે આખું આવર્ત કોષ્ટક સામે હોય ત્યારે બધું ગૂંચવાઈ જાય છે. જો જવાબ હા હોય તો તમે એકલા નથી, આ લગભગ બધાની સમસ્યા છે. પણ આનો એક જોરદાર ઉપાય છે, જેને મેમોનિક્સ કહેવાય છે. આ એક એવી ટેકનિક છે જેમાં આપણે અઘરી માહિતીને કોઈ સહેલા વાક્ય કે ગીતમાં ફેરવી દઈએ છીએ. યાદ છે, નાનપણમાં મેઘધનુષ્યના રંગો માટે આપણે જાનીવાલી પીનારા ગોખી નાખ્યું હતું? બસ, આજે આપણે કંઈક એવું જ રસાયણશાસ્ત્ર સાથે કરવાના છીએ. તો તૈયાર? ચાલો આપણી પહેલી ટ્રીકથી શરૂઆત કરીએ. આમાં આપણે પરમાણુ ક્રમાંક એકત્રીસથી છત્રીસ સુધીના તત્વોને આવરી લઈશું. આ છ તત્વો માટે આપણી પાસે એક નાનું અને મજેદાર વાક્ય છે. અને એ વાક્ય છે, ગા ગીત અસે સે બર કર. હા હા, મને ખબર છે, સાંભળવામાં થોડું વિચિત્ર લાગે છે, બરાબર ને? પણ વિશ્વાસ કરો, આ એક જ લાઈન તમને છ છ તત્વો ક્રમમાં યાદ કરાવી દેશે. ચાલો જોઈએ કેવી રીતે.
જુઓ કેટલું સહેલું છે. દરેક શબ્દ સીધો એક તત્વ સાથે જોડાય છે. ગા એટલે ગેલિયમ, જેની સંજ્ઞા છે ગા. ગીત એટલે જર્મેનિયમ, જીઈ. અસે એટલે આર્સેનિક, એએસ. સે એટલે સેલેનિયમ, એસઈ. બર એટલે બ્રોમિન, બીઆર અને કર એટલે ક્રિપ્ટોન, કેઆર. એક કામ કરો, આ વાક્યને મનમાં બે ત્રણ વાર બોલી.
ચાલો ફરી એકવાર મગજમાં ફિટ કરી દો, ગા ગીત અસે સે બર કર. બસ, આટલું યાદ રાખશો એટલે પરમાણુ ક્રમાંક એકત્રીસથી છત્રીસ સુધીના તત્વ હંમેશા માટે યાદ રહી જશે. સરસ, પહેલો પડાવ તો આપણે પાર કરી લીધો. હવે બીજા ભાગ તરફ જઈએ. આ યાદી થોડી લાંબી છે, જેમાં પરમાણુ ક્રમાંક સાડત્રીસથી પચાસ સુધીના કુલ ચૌદ તત્વો છે. પણ જરાય ગભરાવાની જરૂર નથી, કારણ કે આના માટે આપણી પાસે એક વાર્તા જેવું વાક્ય છે, જે બધું એકદમ સરળ બનાવી દેશે.
અને આ રહ્યું એ જ જાદુઈ વાક્ય: રૂબી સર યારી જરા નિભા મોત તક, રૂકાવટ રાહ પડે આગે કૂદ, ઇન્ડિયા સન. લાંબુ છે નહીં? પણ ચિંતા ન કરો, આને યાદ રાખવા માટે આપણે એને ત્રણ નાના નાના ટુકડાઓમાં વહેંચીને સમજીશું.
ચાલો, સૌથી પહેલા આ ભાગ પર ધ્યાન આપીએ. રૂબી સર યારી જરા નિભા મોત તક. આટલો નાનો ટુકડો આપણને પરમાણુ ક્રમાંક સાડત્રીસથી તેતાલીસ સુધીના તત્વો શીખવી દેશે.
અહીં પણ દરેક શબ્દ એક તત્વ બતાવે છે. રૂબી એટલે રૂબિડિયમ, સર એટલે સ્ટ્રોન્શિયમ, યારી એટલે યટ્રિયમ, જરા એટલે ઝિર્કોનિયમ, નિભા એટલે નિયોબિયમ, મૌત એટલે મોલિબ્ડેનમ અને તક એટલે ટેકનિશિયમ. આ થયો આપણી વાર્તાનો પહેલો ભાગ. ચાલો, આને પણ મનમાં બેસાડી દો.
બહુ સરસ. ચાલો, હવે વાર્તાને આગળ વધારીએ. બીજો ભાગ છે રૂકાવટ રાહ પડે આગે કૂદ. આ ભાગ આપણને પરમાણુ ક્રમાંક ચુમ્માલીસથી અડતાલીસ સુધીના તત્વો યાદ રાખવામાં મદદ કરશે.
અહીં રૂકાવટમાંથી રૂ એટલે રૂથેનિયમ, રાહમાંથી આરએચ એટલે રોડિયમ, પડેમાંથી પીડી એટલે પેલેડિયમ, આગેમાંથી એજી એટલે સિલ્વર અને કૂદમાંથી સીડી એટલે કેડમિયમ. છે ને કમાલની ટ્રીક? શબ્દો અને તત્વોની સંજ્ઞાઓ કેટલી સરસ રીતે મેચ થાય છે.
અને હવે વાર્તાનો છેલ્લો અને સૌથી સહેલો ભાગ. છેલ્લા બે તત્વો માટે આપણી પાસે ફક્ત બે જ શબ્દો છે: ઇન્ડિયા, સન.
આ તો એકદમ સીધો અને સરળ છે. ઇન્ડિયામાંથી ઇન એટલે ઇન્ડિયમ અને સન, જે એસએન જેવું સંભળાય છે, એ ટેન માટે છે. અને બસ, આની સાથે આપણી બીજી ટ્રીક પણ પૂરી થઈ ગઈ.
તો ચાલો, હવે આખું વાક્ય એકવાર સાથે બોલીએ. રૂબી સર યારી જરા નિભા મોત તક, રૂકાવટ રાહ પડે આગે કૂદ, ઇન્ડિયા સન. હવે જ્યારે આપણને દરેક ભાગનો અર્થ ખબર છે, ત્યારે આખું વાક્ય યાદ રાખવું કેટલું સહેલું થઈ ગયું છે, નહીં?
ચાલો, તો અત્યાર સુધી આપણે જે પણ શીખ્યા એનો એક ઝડપી સારાંશ જોઈ લઈએ. આખા વીસ તત્વોને યાદ રાખવાની ચાવી બસ આ બે વાક્યોમાં જ છુપાયેલી છે.
તો કહેવાનો મતલબ એ છે કે જો આ બે લાઈનો પાકી કરી લીધી, તો સમજો કે પરમાણુ ક્રમાંક એકત્રીસથી પચાસ સુધીના બધા વીસ તત્વો તમને ક્રમમાં યાદ રહી ગયા. આ ખરેખર એક શક્તિશાળી સાધન છે, જે અભ્યાસને રમત જેવો બનાવી શકે છે.
આ ટ્રીકથી તત્વો તો યાદ રહી ગયા, પણ રસાયણશાસ્ત્રની દુનિયા આનાથી ઘણી મોટી અને રસપ્રદ છે. આ તત્વોના ગુણધર્મો અને એમની વર્તણૂકને સમજવા માટે એમનો ઇલેક્ટ્રોનિક વિન્યાસ જાણવો પણ એટલો જ જરૂરી છે. એના પર આપણે ભવિષ્યમાં જરૂર વાત કરીશું. ત્યાં સુધી આ બે જાદુઈ વાક્યોનો અભ્યાસ કરતા રહો.